નમસ્કાર KHEDUT મિત્રો, કપાસના ટેકાના ભાવની નોંધણી માટેની શું અપડેટ છે, શું સમાચાર છે એ આપણે જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ કપાસના ખેડૂતો માટે કપાસ કિસાન મોબાઈલ એપ બનાવી છે. ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં કુલ 56 ખરીદ કેન્દ્રો ખોલવામાં આવ્યા છે, જેમાંથી 53 કેન્દ્ર પર કપાસના વેચાણ માટે સ્લોટ બુકિંગ શરૂ થઈ ગયા છે. ખેડૂતો દર શનિવારે બપોરે 1 વાગ્યાથી કોર્પોરેશન દ્વારા ખોલવામાં આવતા નવા સ્લોટ માટે સ્લોટ બુક કરાવી શકે છે. ગુજરાત સરકારની વિનંતી અને ખેડૂતોની સુવિધાને ધ્યાનમાં રાખીને નોંધણી માટેની છેલ્લી તારીખ 31મી ડિસેમ્બર 2025થી વધારી 16 જાન્યુઆરી 2026 કરવામાં આવી છે. ખેડૂતોની સ્વનોંધણીની છેલ્લી તારીખ ઝડપથી નજીક આવી રહી છે, તેથી કપાસના ખેડૂતોને વિનંતી કે જલ્દીથી તેઓની નોંધણી પૂર્ણ કરે. તમારે કોઈપણ પ્રકારની મદદની જરૂર હોય તો ખેડૂતો નિગમના શાખા કાર્યાલય રાજકોટના વોટ્સઅપ નંબર, આ વોટ્સઅપ નંબર છે 94285 88266 પર સંપર્ક કરી શકે છે. રાજ્ય સરકારો ખેડૂતો તથા જાહેર પ્રતિનિધિઓની વિનંતી ધ્યાનમાં લઈ કપાસ કિસાન એપ પર કપાસ ખેડૂતો માટે સ્વ નોંધણીની સુવિધાઓ પહેલીથી 3 વખત વધારવામાં આવી છે. કપાસ ખેડૂતોને વિનંતી કરવામાં આવે છે કે 16 જાન્યુઆરી 2026ના રોજ અથવા તે પહેલાં પોતાની સ્વ નોંધણી પૂર્ણ કરે. આથી નોંધાયેલા ખેડૂતોને 16 જાન્યુઆરી પછી પણ પોતાનું કપાસ વેચવાની તક મળશે તથા લઘુત્તમ આધાર ભાવ એમએસપીનો લાભ મેળવી શકશે. તો જે ખેડૂતોએ બાકી હોય તેમણે તાત્કાલિક કપાસ કિસાન એપ પર નોંધણી કરાવી દેવી. અન્ય કોઈપણ પ્રકારની હોય પ્રશ્ન તો કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.